રસ્તામાં ફોટો પાડવાનો. તો હેલો ફેમિલી, કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. તો welcome back my YouTube channel. ને આજે આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો આજે છે રવિવાર ને સવારના વાગ્યા છે 7:30. આજે પહેલી વાર એટલો બધો વહેલો જાગ્યો છું, કારણ કે આજે છે મારા અંકલને ત્યાં હવન, એટલા માટે. તો પહેલાં તો આપણે અંકિતાને લેવા જઈશું. તો બન્યા રહેજો બી કન્ટિન્યુ વ્લોગમાં. આજે ખૂબ મજા કરવાની છે, તો બન્યા રહેજો બી કન્ટિન્યુ વ્લોગમાં. મને તો દે એકલી એકલી લેવા જ. કેવી લાગી તને? તાર ચાલુ કરવું હે? હા, આપણે બેનું જ છે. અગર લાગે ને જોડવા રોજ હું આવતો ને બહુ ટ્રાફિક હોય અને બહુ મજા આવે. એની ઓલી હવે લારી વાળો આવે. અને હે રસ્તામાં ફોટો પાડવાનો. એવી ઊભી રહી ગઈ. હું કઈ ફોટો નથી પાડતો, કેવી છે? આવી અંજવાળું છે, અંજવાળું હું ઓલું છે સાયો.
Let me go. You said never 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 let me go.
આને વઘારવા નથી, વઘારવા નથી.
ખમણ કેમ લીધું છે?
ખાવા હાટુ જ રાખ્યા છે.
હજી એક લઈ લેતો.
તોલા ડબ્બા.
હા, એક છે. બધાનું.
મારે.
આ પણ જોઈ.
પાણી છે ને ભાઈ હવે.
આ બધું ઊભું થવાની જરૂર છે.
હેલો ગાઈઝ, મારા ઘરે આજ જમણવાર છે.
મારા
ખાવાનું એટલે ખાવામાં જ ફોકસ હોવો જોઈએ. હા, હારા આને તો નકરા ઓલામાં જ.
તારે એમ ખાવામાં ખાલી ફોકસ ન હોય. એ કાંઈ તો હતો ક્યાંય ક્યાં તને ખબર પડી કે લાઈન ચાલુ થાય? લાઈનમાં કેવો ભાળ્યો તરત હું ત્યાં સુધી ભાળ્યો જ નહીં.
આરખા નથી આવ્યો.
કોણ ચાલુ તો?
હે ને ચાલુ જ. બોલે શું લેવું?
મારે કાંઈ નથી લેવું, આપણે પૂરું થઈ ગયું.
હું કારનું કે ખાવું ખાવું. છાશ પીને પેટ ભરાઈ ગયું. હા,
મેં આજે બહુ સાઈઝ પીધી.
એટલે તો છાશ પીને પેટ ભરાઈ ગયું. આને કેટલી ઉડાડી આમ જો તો ખરા. કોણે? કે આમ ઉડાડી જો.
તો તને અહીંયા ખબર ન પડે ત્યાં બેહાય. બહુ જોરદાર ટ્રાફિક છે હો ભાઈ. જુઓ તો ખરા, સુરતમાં રહેવું મુશ્કેલ થઈ ગયું છે. પૂણા ગામમાં તો હાવ રવિવારનો જોર છે ભાઈ.
એમ કેવા માણસો છે આ દુનિયામાં. સુરતમાં મોસ્ટ ઓફ આ રીતના ટ્રાફિક થાય છે. એક બિચારાને મારતા હતા રિક્ષાવાળામાં, તો એને બે પી ગયેલા હશે ભાઈ, મારતા હતા અને એ બેના ઝઘડાના લીધે કેટલું બધું ટ્રાફિક ક્રિએટ થઈ ગયું. મોસ્ટ ઓફ અત્યારે આવું જ છે સુરતમાં, જ્યાં ટ્રાફિક થાય ને કાંઈક લફડું થયું હોય, કાંઈકને મારતા હોય, બસ એ જ હોય, બીજું કાંઈ નથી હોતું.
You said never let me go. You said never let me go. You said never let me go.
તો હવે અંકિતાને ઘરે મૂકી આવ્યો છું અને મારા સાસુ પણ હતા તો એને પણ મૂકી આવ્યો છું. તો બસ કાંઈ નહીં, આજનો વિડીયો આપણે અહીં પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે બીજા આવા કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.